વિદ્યાર્થી મિત્રો, બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસના રિઝલ્ટ બાબતે મહત્ત્વના આપણને ન્યૂઝ રિપોર્ટ મળી રહ્યા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા કે રિઝલ્ટ ક્યારે આવશે. પહેલાં એવું કહેવાતું હતું કે ચૂંટણી પહેલાં આવી જશે, ચૂંટણીના કારણે વહેલું રિઝલ્ટ આવવાનું છે, અને હવે આપણને એવા સમાચાર મળી રહ્યા છે કે ખરેખર ચૂંટણી પછી જ રિઝલ્ટ આવશે. તો આપણે જોઈએ આ ન્યૂઝ રિપોર્ટ. તમે અહીંયા જોઈ શકો છો કે ચૂંટણી બાદ પરિણામ જાહેર થાય તો પ્રવેશ પ્રક્રિયાને પણ ખોરવાશે, કારણ કે પહેલાં તો એવું કીધું કે આપણે એક મહિનો રિઝલ્ટ વહેલું આપવાનું છે ને હવે એવું કહે છે કે ચૂંટણી બાદ જ બોર્ડનું પરિણામ આવવાનું છે. તો એના કારણે એક તો એ જ થવાનું છે કે હવે જે પ્રવેશ પ્રક્રિયા છે એ પણ ખોરવાની છે. અને ખાસ કરીને ધોરણ દસ અને બારની વાત કરીએ તો પરિણામ હવે ગુજરાતમાં ચૂંટણી પૂરી થયા બાદ જ જાહેર થાય એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્યારે જો બોર્ડના પરિણામો ચૂંટણી બાદ જાહેર થાય તો ધોરણ બાર સાયન્સ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની પ્રવેશ પ્રક્રિયા પણ ખોરવી શકે છે. અને ડિગ્રી એન્જિનિયર કોલેજો છે એ દરેકની અંદર લેટ થવાનું છે, કારણ કે જો રિઝલ્ટ લેટ આવશે તો એનું ભણવાનું પણ લેટ જાહેર થવાનું છે. તો આમ અગત્યના તમે ન્યૂઝ રિપોર્ટ જોઈ શકો છો. હવે તમારું શું માનવું છે કે ચૂંટણી પહેલાં રિઝલ્ટ આવવું જોઈએ કે ચૂંટણી પછી આવવું જોઈએ? ચૂંટણી પહેલાં આવે તો સરકારનું એવું મંતવ્ય છે કે ભાઈ, વાલીઓ છે એ વિદ્યાર્થીઓ સાથે કંઈક ફરવા જાય, એન્જોય કરવા જાય, તો એના કારણે મતદાન ઓછું થાય એવું સરકારને ડર છે. પણ આ બોર્ડ દ્વારા, જે આપણું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ છે, એના દ્વારા પરફેક્ટ કોઈ ઓફિશિયલ આવી કોઈ પણ માહિતી આપવામાં આવી નથી કે ચૂંટણી પછી આવશે કે પહેલાં આવશે. હજી સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી. તો આશા રાખીએ છીએ કે જો ચૂંટણી પહેલાં આવવાનું હોય તો પણ આવી શકે છે અને ચૂંટણી બાદ તો ફાઇનલ આવવાનું જ છે. એટલે લગભગ હજી કોઈ ઓફિશિયલ આવી માહિતી છે નહીં, એટલે કે આ ન્યૂઝના રિપોર્ટના આધારે હું તમને જણાવું છું, બરાબર.